નમસ્કાર મિત્રો, આજે આપણે ગણેશ ચતુર્થી નિમિત્તે ચૂરમાના લાડુ બનાવવા જઈ રહ્યા છીએ. આપણે ગણપતિ દાદા તો લાવ્યા છીએ. હવે ગણપતિ દાદાને પ્રસાદ માટે આપણે મોદક બનાવીએ, ચૂરમાના લાડુ બનાવીએ. ગણપતિ દાદા લાવ્યા હોય તો આપણે તેમને ભોગ ધરાવવા લાડુ તો બનાવવા પડે ને. તો એના માટે મેં આ ભાડું લઈ લીધું છે અને આપણે તેમાં તેલ નાખી દઈએ છીએ. તમે કોઈ પણ તેલ વાપરી શકો છો. હવે આપણે તેલ હલાવી દઈએ. તો આપણે તેને તેલ નાખીને બરાબર હલાવી દેવાનું છે. આપણે એક વાટકી ભરડું લઈ લીધું હતું અને હવે તેમાં મુઠ્ઠી પડતું આ મોયણ છે. આ દેખો, મુઠ્ઠી પડતું મોયણ લીધું છે આપણે અને અમે પાણી થોડું હુફાળું કરી નાખ્યું છે. તો આપણે તેમાં નાખી દઈએ અને આપણે તેનો લોટ બાંધી નાખીએ. લોટ આપણે થોડો ઢીલો રાખવાનો નથી, આપણે કઠણ બાંધવાનો છે લોટ એને. આપણે આ લોટ બંધાઈ ગયો છે. લોટને થોડો કાઠો રાખવાનો છે. હવે આપણે તેના મુઠિયા વાળી નાખીએ. આવી રીતે આપણે બધા મુઠિયા વાળી લેવાના છે. આપણે મુઠિયા બનાવી નાખીએ આવી રીતે બધા. તો આપણે આવી રીતે બધા મુઠિયા તૈયાર કરી દેવાના. આપણે આ કઢાઈમાં તેલ લઈ લીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ અને તેલ ગરમ કરવા મૂકી દઈએ. મિત્રો, આપણે આ તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે મુઠિયા તળી લઈએ.
મિત્રો, તો આપણે આ મુઠિયા હવે તળાઈ ગયા છે, મુઠિયા ચડી ગયા છે, તો આપણે તેને બહાર નીકાળી દઈએ. આ તિરાડો પડી ગઈ છે, તો સમજી લો કે આપણે આ મુઠિયા ચડી ગયા છે. એવી જ રીતે આપણે બીજા મુઠિયા તળી લઈએ. મિત્રો, હવે આપણે આ મુઠિયા ઠરી બી ગયા છે, તો હવે આપણે તેને મિક્સરમાં ક્રશ કરી લઈએ. મિત્રો, હવે આપણે લાડવાનું ચૂરમું તૈયાર થઈ ગયું છે, તો આપણે તેને ચાળી દઈએ. ક્રશ થઈ ગયું. મિત્રો, આપણે આ કિલોનું રોડું લીધું છે ગોળનું, તો આપણે પાંચસો જેટલું ગોળ આમાં નાખી દઈશું આ ચૂરમાના લાડુમાં. મિત્રો, આપણે થોડી આ દ્રાક્ષ નાખી દઈએ લાડવામાં. આ ઇલાયચીને મેં કૂટી રાખી છે, તો ઇલાયચીનો પાવડર નાખી દઈએ આપણે. આ કાજુ બદામને મેં થોડા ક્રશ કરી નાખ્યા છે, થોડા કાજુ બદામ નાખી દઈએ એના અંદર. અને આપણે આ ગોળ કતરી નાખ્યો છે, તે આપણે હવે આ ગોળ નાખી દઈએ. અને તેમને બરાબર હલાવી દઈએ. આ દેગડી છે, તેમાં અઢીસો ઘી આવે છે, તો આપણે આ અઢીસો તેના અંદર ઘી નાખી દઈએ. અને તેને બરાબર હલાવી દઈએ હવે લાડવાને. મિત્રો, આપણે આ બરાબર ગોળ, ઘી અને ચૂરમાના લાડુ ચૂરમું આપણે બરાબર હલાવી નાખ્યું છે. હવે તેને બરાબર હલાવવાનું છે હો તેને. હવે આપણે તેના લાડુ વાળી નાખીએ. આવી રીતે તેના ગોળ ગોળ આપણે લાડુ વાળી લઈએ.
મિત્રો, જુઓ, આપણે આવી રીતે બધા લાડુ તૈયાર કરી નાખ્યા છે. મારી પાસે ખસખસ નથી. જો ખસખસ હોય ને તો ખસખસમાં બી રગદોળો ને તો લાડુ ટેસ્ટી લાગે છે. જો તમને અમારા ચૂરમાના લાડુ ગમ્યા હોય તો તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.